મને નથી મારે હાથે વેવાઈ બનવાનું છે, વેવાઈ વટુલો કરવાનો છે.
નમસ્કાર. ધારાસભ્ય ચૈતર વસાવા કેવડિયા બચાવો આંદોલનમાં જઈ રહ્યા હતા ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવા શું કહી દીધું તે તમે સાંભળો.
આવું નહીં કરો તમે યાર. પછી લોકોને એવું લાગે કે આ લોકો હું કામ લડાયા કરે છે. તમે સહકાર આપો, અમે રિસ્પેક્ટ કરીએ છીએ યાર, બધા પોલીસ અધિકારીનો રિસ્પેક્ટ કરીએ છીએ, વર્દીનો રિસ્પેક્ટ કરીએ છીએ, પણ તમે વારે ઘડી યાર અમારી સામે જ ઉભા રહી જાવ, આ તો કેટલું વ્યાજબી છે?
તમને સહકાર આપીએ. અમે તમને
સંવિધાન જેવી કોઈ બાબત છે કે નહીં? લોકતંત્ર છે.
છે કે
નવા છે યાર, તમે બી નવા ને આપણે બી નવા.
મંદિરે તો જઈએ.
છોકરા, મંદિર ક્યાં છે? અહીંનો છે કે મંદિર ક્યાં છે?
ચલો ચલો.
આવો આવો. ના ના સર, એટલે હું આવો ને યાર, વાત કરી આવો.
મંદિરે જવા માટે સાહેબ રોકો.
ત્યાં પેલા શું કહેવાય તે આવ્યા હોય તેમને બી ત્યાં બોલાવી લે.
તમારા પંડિત સાહેબ ને આવે
હા હા અરે પણ બોલાવી લો.
હા, બોલાવી લો, બોલાવી.
કેટલાક લોકો મંદિરે તમે દોરી જાઓ છો, અમારે મંદિરે જવું છે ત્યાં.
આપ હવે હવે દસ બાર કિલોમીટર અમે નથી જવાના ભાઈ, દસ કિલોમીટર નથી જવાના, અહીંયા છે, આવો તો ખરા.
હમ હમ
કેટલાક લોકોને મંદિરે દોરી જાય,
ના, બે મિનિટ આવો.
હમ
આપણે જવું છે તો નથી જવા દેતા.
ના,
ના
આપણે
અરે ભાઈ, આપણે
ના ના ના
શાંતિથી બેસીએ શકીએ.
ચર્ચા જ કરવાની છે ને.
હા, ચર્ચા આપણે અહીંયા અહીંયા છાંયડો છે, અહીંયા
આવો આવો. ના ના, અહીંયા નથી, ઉભા
ના ના,
અહીંયા
છાંયડો સારો છાંયડો
અરે બાપ,
ક્યાં બેહવાનું સાહેબ?
છે એટલે એટલે હું કહું છું.
જાહેર રસ્તો છે આ.
તમે આવો તો ખરા, તમે આવો આવો આવો.
પાછા ટ્રાફિક કરો તમે અહીં, પાછા ટ્રાફિક કરો અહીં,
જાહેર રસ્તા પર ક્યાં બેસવાનું?
ચલો ચાલો આવો તો ખરા.
અહીં ટ્રાફિક કર્યું ને અહીંયા કરો. ચાલો ચાલો.
અરે ભાઈ,
આપે કીધું આપણે વિઝિટ કરવાની છે સાહેબ, અમે માન આપ્યું, આપની વિઝિટ છે, આપ એમએલએ તરીકે લઈ શકો સાહેબ.
ના ના, એટલે અમે અમે હું હા આના
ના ના ના, આપે કીધું સ્કૂલ
ના ના ના
ગુને ગુનેગાર છે એટલે માન આપ્યું.
ક્યાં આવી સાહેબ? હવે આપ ના ના, ગુનેગાર નથી એવું નથી, પણ આપે કીધું
ના ના ક્યાં અમે ક્યાં કીધું એવું?
તો આવું આવી ની વાત કરો.
સ્કૂલની મુલાકાત.
ચાલો,
ધારાસભ્ય ચૈતર વસાવાને જ્યારે પણ ધારાસભ્ય ચૈતર વસાવા કહે છે કે આપણે
આ મંદિર ચાલો, બેઠક વ્યવસ્થા છે.
અહીંયા મંદિર છે, ચર્ચા કરી લઈએ.
અમુક દિવસે આપણે મુલાકાત કરીશું, ત્યારે
नहीं, आओ आओ, आप बैठिए हमारे साथ बैठिए, आओ।
એટલે હાના માટે બેઠીએ?
પબ્લિકને ત્યાં ભેગા
नहीं नहीं, बैठिए ना, चर्चा करते हैं हम,
ના, હાના માટે બેઠીએ?
થવા નથી દેતા અને
ના ના, અહીંયા જ કરો ને
चर्चा करनी है।
તેમને
ચર્ચા. હાના
हाँ बताइए बताओ।
અંદર આવવા નથી દેતા અને બરાબર ડિટેન કરી લેવામાં આવે છે.
માટે બેઠીએ અમે? અમે આવેદન પત્ર આપવા માટે કેવડિયા જતા છે, તમે શું કામ અટકાવો છો એમ કહું.
તો આદિવાસી સમાજ હવે જાગ્યો છે અને હવે
नहीं, अटकावा पहली बात तो आपको परमिशन नहीं है।
એટલે આવેદન આપવા માટે હાની પરમિશનની જરૂર?
એવું લાગી રહ્યું છે કે આદિવાસી સમાજ એનો હક છીનવીને લઈ લે છે.
आवेदन આપવા માટે आपको बाहर से पचास राज्य से बुलाने की जरूरत नहीं है लोगों को।
કેમ કે જ્યારે પણ સમાજને
એટલે આપણે દેશમાં પચાસ રાજ્ય છે?
नहीं नहीं, आप मारी बात
આવી વાત નહીં કરો તમે,
સમાજને જરૂર પડે છે ત્યારે
हाँ,
જવાબદારીથી વાત કરો ને યાર. હું
સમાજના લોકો
जवाबदारी से ही बात कर रहे हैं।
પચાસ રાજ્યો,
नहीं नहीं, आप
ભેગા થઈને
આવી જવાબદારીથી વાત કરો.
पहले
જતા હોય છે.
પચાસ રાજ્ય વાળી વાત નહીં મને શીખવો.
ખાલી શાંતિપૂર્વક આવેદનપત્ર
હા, જવાબદારીથી વાત
आप पहले जब
આપવા જઈ રહ્યા હતા ત્યારે
કરો. હું કરવા હું કરવાનું છે?
जवाबदारी से बात कर रहे हैं।
અમારે
आवेदन
ધારાસભ્યોને રસ્તામાં ડિટેન કરી લેવામાં લેવાની કોશિશ કરી રહ્યા હતા, પરંતુ એમને ચાર જણાને જવાનો એ લોકોએ પરમિશન આપી હતી.
આવેદન આપવાનું છે. જો અમે આવેદન આપવા માટે જ આવ્યા છે, તમે એવી વ્યવસ્થા કરો કાં તો અમારી સાથે ચાલો, બરાબર? તમારી ઉપસ્થિતિમાં આ બધા બહાર રહેશે, અમે ચાર જણ જઈને આવેદન પત્ર આપી દઈશું.
કેટલાક લોકો તો કેવડિયા સુધી પહોંચી નથી શક્યા, કેમ કે કેટલાક લોકોને રસ્તામાં ડિટેન કરી
અમારી જે રજૂઆત છે એ રજૂઆત તમારા સીઓને અમે કરી અમે રજા લઈ લઈશું. અમારે બીજો કોઈ ઉદ્દેશ નથી અહીંયા.
तो चैतर भाई, अगर सिर्फ आवेदन पत्र ही
લેવામાં આવ્યા હતા, એના કારણે ત્યાં
હા,
देना है तो उसके लिए
સુધી પહોંચી
બસ આવેદન.
आपको पचास जगह से आ, लोगों को बुलाने की जरूरत नहीं है ना।
નથી શક્યા.
हमेशा शो ऑफ स्ट्रेंथ करने की वहां जरूरत नहीं है। नंबर दिखा के वहां पे आपको प्रेशर क्रिएट करने की तो जरूरत नहीं है।
એટલે તમે કઈ તમે આજે કેટલા લોકો આવ્યા છો?
हाँ
તો તમે બી બે જણ આવતા ને આઈએસ આઈપીએસ થઈને, તો તમે કેમ હો જણને લઈને આવ્યા છો?
नहीं, तो हमें आने की जरूरत क्यों पड़ रही है? हमें आने की जरूरत क्यों
ધારાસભ્ય ચૈતર
તમે
पड़ रही है, आप बताइए।
વસાવાએ પણ પૂછી લીધું, તમે કેટલા જણા આવ્યા છો?
બી કઈ હે તમે તોડતા નહીં, તમે આવતા નહીં.
તમે બી બે જણા
नहीं नहीं, आप
એટલે અમારા લોકો
આવતા નહીં,
आप अगर आप आप
ડેમોમાં ડેમોમાં બધી જમીન આપે છે, એ ભાઈ પર જ જઈએ છે.
કેમ તમે આજે એટલા બધા આવ્યા છો અહીંયા?
જેણે તોડવાનો તમને ઓર્ડર કર્યો ને એ ભાઈ પર જ જવાનું છે.
ના, બરોબર છે.
હા હા
તેને બી બોલાવો ને, તેને બોલાવો ને. તમને આગળ ધપીને પછી તે શું કરે છે?
હા, તમે કેમ છો ભાઈ? અમે
મંજીરા વગાડે છે મંદિરમાં.
નહીં, અમારું કામ છે અમે.
ઉપરથી આદેશ હતો તો સીઓ ને જ મળીએ છીએ ને, એને જ આદેશ કર્યો હતો ને.
તો હું હા.
नहीं तो चैतर भाई, सी ओ साहब से मिलना था तो आप मिल ही सकते थे, उसके लिए रिक्वायरमेंट।
જો મારે તમારી સાથે સાહેબ, મેં તમારી સાથે દલીલ
हाँ
સિયોન લઈ આવો.
કરવા નથી આવ્યો. અમારી રજૂઆત છે, અમારા લોકોની જમીનો ડેમમાં ગઈ, બરાબર, સ્ટેચ્યુમાં ગઈ, વિયર ડેમમાં, આટલા બધા પ્રોજેક્ટોમાં અમે ભોગ આપ્યો.
बिल्कुल
હવે ઝૂંપડા તોડી નાખો, તમારે રજૂઆત નહીં કરવાની કે?
बिल्कुल ठीक है। नहीं तो रजूआत करने का भी तरीका होता है ना चैतर भाई, ये तरीका आप नहीं नहीं तो वो तरीके से पहले आपको परमिशन लेनी थी, आपने परमिशन से पहले आप मेरे बिल्कुल आप ठीक है, बट उसके लिए नहीं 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 एक मिनट, मेरे बात मेरी बात तो समझिए।
એટલે કઈ રીતનો તરીકો છે? તમે કહો એ તરીકે આપીએ. ચાલો, પરમિશન માટે તમને આપ્યું કે નહીં આપ્યું? આપ્યું ને, તો પછી આવેદન આપવા માટે તમારી પર પરવાનગી માંગી આપણે, ને તેમાં બી તમને ગમે ના તો અમે શું કરવાના?
आवेदन नहीं नहीं आप आवेदन पत्र के लिए परमिशन, हाँ
तोड़ने का तरीका अच्छा लगा आपको?
તમે એવું કરો,
आपको अच्छा लगा तुम्हारा घर तोड़ देते हैं हम, अच्छा लगेगा आपको?
तोड़ने का तरीका अच्छा लगा?
नहीं लगेगा ना।
જ્યારે પોતાનું તૂટે છે ત્યારે ખબર પડે છે કેટલી
हाँ, आपका घर तोड़ो तो फिर हमको बोलो कैसा लगता है।
अरे भाई आपसे बात नहीं कर
મુશ્કેલીનો સામનો કરવો પડે છે
તમે આવેદન માટે
रहा,
અને કેવી રીતે બનાવેલું હોય છે.
अच्छा लगा क्या?
બીજાનું તોડવા.
हमारे लोगों का घर बेघर कर।
આપણે છે ને બેહીને ચર્ચા કરીએ, અહીંયા ઉભા રહેવાનો કોઈ મતલબ નથી. આ મંદિર છે, પૌરાણિક મંદિર છે, મંદિર પે આવો, બેહીને ચર્ચા કરી લઈએ.
मंदिर पे बैठते हैं ना सर.
ચાલો, હવે સ્કૂલ મને થોડી ખબર છે અહીંયા કાં સ્કૂલ છે, ત્યાંથી
नहीं अभी आपने पहले स्कूल की बात करी, आप स्कूल भी नहीं गए।
નહીં, બાજુમાં જ હતી નહીં, બાજુમાં જ હતી સ્કૂલ પણ બાજુમાં.
ત્યાં ઉપરથી જોઈએ આપણે, બાજુમાંની સામે હતી.
હા, એટલે જસ્ટ સો મીટરના અંતરે હતી.
હા, તો આવો ત્યાં બેસીએ આપણે. આવો, અહીંયા મંદિર છે, આ
सर यहाँ अच्छा मंदिर सर.
આવો આવો.
બસો મીટર પર મંદિર છે ગામનું. આવો બેહીએ છે, આવો.
નહીં, તમે ત્યાંથી પણ મને બસો
ના
તમે એવું એવું
મીટર
ના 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 ના.
નહીં કરો, અમે કોઈ બંધાયેલા નથી ભાઈ.
તમે ત્યાંથી પણ નહીં,
હા, તમે કહેશો એમ અમારે થોડું કરવાનું છે.
હા, તમે આવો ચિઠ્ઠી
બરાબર છે, પણ
હા, તમે આદેશ કરો એમ અમારે પાલન
ના કરે છે એવું થોડું છે. આટલે
सर यहाँ
કરવાનું છે.
સુધી તમે સહકાર આપ્યો છે
दो सौ मीटर पे ही मंदिर है, बैठते हैं सर.
તમને કહીએ છીએ એટલે તમે એવું થોડું કે છે કે તમે કેમ તેમ.
તમારે આવેદન પત્ર આપવું હોય તો પછી તમે આપી દેજો.
दो सौ मीटर मंदिर.
અત્યારે શું આટલા બધા લોકો ભેગા થાય ને એટલા માટે,
ના ના, મારી વાત
સાહેબ.
બાકી એમને કોઈ વાંધો
સાંભળો, આ લોકો ગોરા ઉભા રહેશે બસ. તમારી આગળ એક ગાડી રાખજો, તમારી પાછળ એક ગાડી રાખજો.
આજે નહીં, આજે નહીં,
અમે
દેશની,
તમારે કશો વાંધો નહીં, તમને સીઈઓ સાહેબ પણ મળી લેશે.
ચાર જણ આવવા માંગીએ છીએ. ચાલો,
પણ તમે અત્યારે અત્યારે
અમે ચાર જણ આવવા માંગીએ,
સાંભળો સાહેબ,
શું એક સાથે તમે બધા લોકોને બોલાવી
અમે ચાર જ જણા.
દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે, દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે કે શાંતિપૂર્ણ કોઈ પણ આંદોલન કરે તો એ કરવા દેવું જોઈએ, એ આપણો અમારો અધિકાર છે.
ના હોય. જો શાંતિપૂર્ણ શાંતિપૂર્ણમાં પછી એવું ભાષણ આપ્યું હોય કે અમે હથિયારો ઉઠાઈ લઈશું ને એવું ભાષણ
એ શાંતિપૂર્ણ, અમે કઈ ડાંગ લઈને નહીં આવ્યા, અમે કોઈ ના
ના, સમય
આપ્યું હોય તો એ હથિયારો ના ચાલે, એ શાંતિપૂર્ણ ના કહેવાય.
ના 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 અમે કોઈ એવું કીધું નહીં. અમારા હાથમાં હથિયાર બી નહીં, તમારા પર છે, અમારા પર છે જ નથી.
એક સાથે આટલા એ નહીં, તમે એવું ભાષણ એમને આપેલું છે, અમે નથી આપ્યું.
ચેક કરી લો હજુ બી. ના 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 ના, એટલે અમારે દેશની
એટલે અમારે બધું વેઠવાનું નથી. હા, હજુ બી
અમે અમે
સુપ્રીમ કોર્ટ કોર્ટ કરતા તમે ઉપર
સંવાદને સંવિધાનમાં માનીએ છીએ.
અમે પણ માનીએ જ છીએ.
છે એવું લાગે છે અમને તો.
હા બસ,
અમે પણ
કાયદાને બી તમે દોડીને પી જાઓ, અમારા લોકોને એટલો દબાવો.
હા, જે દિવસે આવશે દિવસો તો ઉઠાવીશું, ઉઠાવીશું જે દિવસ આવશે તે દિવસે.
કઈ વાંધો નહીં, તમે તમે આવી જાઓ અહીંયા.
ના, મેં શું કરવા આવું ભાઈ?
હા તો પછી તમે જયારે આવે
ને ભાઈ, તમે આપણો ગયા જન્મનો કઈ નાતો હતો કે ઉઠી બેઠા કે તમે જ અમારી સામે આવો છો?
ગાડીમાં બેસો.
તો એ તો મને નથી ખબર,
અરે એ મારી વાત
મારે હાથે વેવાય
એ પ્રશ્ન
સાંભળો,
બનવાનું છે, વેવાય વટુલો કરવાનો છે, આવું નહીં કરો તમે યાર.
નથી મારે
પછી લોકોને એવું લાગે કે આ લોકો હું કામ લડાયા કરે છે.
મારે બી તમને કોઈ
તમે સહકાર આપો, અમે રિસ્પેક્ટ કરીએ છીએ યાર, બધા પોલીસ અધિકારીનો રિસ્પેક્ટ કરીએ છીએ, વર્દીનો રિસ્પેક્ટ કરીએ છીએ, પણ તમે વારે ઘડી યાર અમારી સામે જ ઉભા રહી જાવ, આ તો કેટલું વ્યાજબી છે?
મારો મારો અમે સહકાર આપીએ જ છીએ ને, તમને સહકાર આપીએ જ છીએ. તમે તમે અમે અમે તમને જો તમે સંવિધાનમાં જ લખ્યું છે કે સંવિધાનમાં જયારે કાયદો વ્યવસ્થા થાય ત્યારે આર્ટિકલ નાઇન્ટીન તમે વાંચી લો.
સંવિધાન જેવી કોઈ બાબત છે કે નહીં? લોકતંત્ર છે. એટલે હું નાઇન્ટીન વાંચી લેવાનું,
હા, તો પછી એમાં એમાં રિઝનેબલ રિસ્ટ્રિક્શન લગાવી જ શકાય.
એટલે હું ડિસ્ટ્રિક્શન લગાવવાનું છે.
રિઝનેબલ રિસ્ટ્રિક્શન એટલે હા, તો તમને ના એનો એ જ એ જ એ જ તમને ખ્યાલ જ નથી, એ જ જો નથી ખ્યાલ તમને એના માટે.
મારી વાત સાંભળો, સીધી સિમ્પલ વાત સાંભળો, મારી વાત, મારી વાત સાંભળો.
હા,
લોકતંત્રમાં અમે બધા સ્વતંત્ર છે ને હું લોક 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 પ્રતિનિધિ છું.
લોકતંત્રમાં બધા સ્વતંત્ર છે અને જે લોકો જે લોકો નિર્દોષ છે એ પણ સ્વતંત્ર છે.
સાંભળો મારી વાત, તમને સાંભળ્યા, મારી વાત સાંભળો.
એટલે તમે ખોટી રકઝક ના કરશો, તમે સાઈડમાં આવી જાઓ.
હા, એટલે ક્યાં જવાનું છે આપણે?
તમારે આવેદન પત્ર તમારે આપવું હોય તો તમે
બસ આવે.
ધારાસભ્યએ પણ
હા, તો મારી ગાડીમાં આવીશ,
સીઓ સાહેબ અત્યારે નહીં, આજે
કહી દીધું કે હું મારી પોતાની
મારી ગાડીમાં આવીશ.
ના આપશો તમે, કારણ કે વધારે
ગાડીમાં જ આવીશ.
ના ના ના,
લોકો ભેગા થયા છે ત્યાં.
ના, અત્યારે
એવું ના કરો તમે.
ના ના ના, તમે
नहीं नहीं
તમે એમના તમે એમના ઓલા દિવસે પણ આયા હતા.
રોકી દીધા છે, તમે ચોફેર રોકી દીધા છે, કોઈ આવ્યું નહીં.
તમે છે ને ભાઈ, ઓ ભાઈ, તમે હાથ નહીં પકડ્યા કરો.
તમે વધારે છો, અમે તો ઓછા છે.
नहीं पकड़े
અરે પણ તમે અહીંયા વાગેલું છે
હા, અહીંયા અહીંયા તમે ના ના, તમે સાઈડ પર રહો, આવું નહીં કરો પ્લીઝ, પ્લીઝ આવું નહીં કરો.
હા, નહીં ઉભો છું
ના, તમે ઘર્ષણ નહીં ઊભું કરો પ્લીઝ, ઉભા રહો તમે, આવું નહીં કરો.
चलो चलो, नहीं नहीं, कोई चैतर भाई कोई कोई घर्षण नहीं कर रहा आपके साथ।
સહકાર આપીએ છીએ એટલે એનો મતલબ એવું નથી કે તમે ઘડીક ઘડીકમાં હાથ પકડો.
नहीं नहीं
ના, તમારે આવેદન પત્ર આપવું તો ઓલા દિવસે પણ આપી દેવાય ને.
હા, બસ એ વ્યવસ્થા કરી દો, અમે અહીંયા વ્યવસ્થા કરી દો,
કરી દો કરી દો, વ્યવસ્થા કરો, અમે આવે છે.
આવેદન પત્ર તમે છે ને જયારે આ બધા લોકો જતા રહે ને પછી તમે આપી દેજો
તમારે હજુ પોલીસ મંગાવી લો, બધું ફોર્સ લગાડી દો, અમે આવે છે.
વ્યવસ્થા એવી કરો કે આ લોકો બધા.
આવેદન પત્ર. તમે ચાર જણ આવીને કે જે બાર ફળિયાના એક બે એ આપતા હોય તો એ, પણ એ અત્યારે
હા, અમે હા આવીએ છીએ, આવીએ.
नहीं पर
આવવાની જરૂર નથી. તમે જયારે આહવાન નતું કર્યું ત્યારે તમારે
हाँ
ના ના ના, હમણાં આજે અમારું ફાઇનલ છે, આજે જ અમે.
આપી દેવાય ને. તમે એક સાથે આટલા બધા લોકોને શું કરવા
नहीं, आप मैंने एक बात कहो चैतर भाई, अगर आपको चार लोगों को देना था, नहीं नहीं दलील की बात नहीं है ना, आप मेरी बात समझिए क्या?
જો ભાઈ, મારે તમારી સાથે કોઈ દલીલ નથી કરવી. હા, તમારે તમારું કઈ આટલું જ કામ છે કે અહીંયા તમારે ત્યાં પેલા નકલી જાતિના અને આવકના દાખલા પકડેલા છે, કેટલા લોકોને પકડ્યા? કૌભાંડ બહાર આવ્યું, એને હોદો ને તમે. અમારી પાછળ આખી રાત હું ફરો છો?
हाँ वो वो कर ही रहा है, બધું થઈ રહ્યો છે.
હા, એને હોદો ને.
हाँ हाँ तो वो भी चल रहा है उसमें।
તો અમારી પાછળ અમે જાણે ચોર કેમ નહીં હોય, આખી રાત અમને હોદી ફરો છો. આવી આ કઈ તમારું કામ છે?
ના ના, અમે અમને અમને તો ખબર પણ
આ તમારું કામ છે?
नहीं
નથી તમે ક્યાં છો.
પોલીસનું કામ છે?
नहीं तो हमें भी
તમે
પોલીસનો ઉપયોગ ત્યાં કરો ને, કાયદો વ્યવસ્થા અને શાંતિ જલાવવા માટે કરો ને યાર.
करना क्यों पड़ रहा है? आपने ही आह्वान किया ना, हमने तो आह्वान नहीं किया। हाँ
પણ
અને અમે કાયદો વ્યવસ્થા હાથમાં લઈએ તો અમારા પર એફઆઈઆર કરો એવું કેમ છું? મેં અમે કરતા જ નથી. અમારા કેટલા પ્રોગ્રામો થયા, કોઈ દિવસે કાંકરી ચાળો થયેલો છે?
તો પણ તમે આહવાન આહવાન શું કા કર્યું તમે?
આહવાન તો કરીએ જ ને અમે.
તો પણ તમારે આવેદન
લોકપ્રતિનિધિ
તમે આવો, તમે મોરચો લઈને આવો, રાતે બે વાગે અમારા લોકોના ઘરો તોડે એટલે અમારે ઘરે બેહીને ઘરે બેહી રહેવાનું છે.
પત્ર, પણ એ તો તમે આહવાન કરો ને. બાકી તમે એકલા આવતા શું કરવા ડરો?
ના ના,
એકલા આવતા શું
ટોળા
એકલો હું
કરવા ડરો છો, ટોળા
લઈને આવવાની જરૂર જ નથી.
અરે અમે આવીએ તો
લઈને કેમ આવો છો
ટોળા લઈને આવવાની જરૂર જ
તમે હું
એવું કહી રહ્યા છે.
નથી.
કામ એકલા નથી આવ્યા? આ
તો
હા, તો
ટોળું હું કામ લાવ્યા?
ધારાસભ્યએ પણ
આહવાન શું કા કર્યું? ટોળા લઈને
ના, આ ટોળું લઈને કેમ
વળતરમાં જવાબ આપી
આટલા લોકોને ભેગા કેમ
આવ્યા તમે?
દીધો કે તમે પણ
તમે
કર્યા?
એકલા કેમ નથી આવતા, તમે પણ કેમ
હાથે, તમે તો બંદૂક વાળો હાથે લઈને ફરો છો.
ક્યાં બંદૂક છે?
ટોળા સાથે આવો છો?
આઈપીએસ થઈને બંદૂક તમારી હાથે જોઈએ, પેલો ગાર્ડ હાથે લઈને ફરો છો ને.
ના ના, ટોળામાં ફરવાનું જ ના હોય. તમે એકલા આવીને આપો, અમને કોઈ વાંધો નથી.
અમે તો એકલા જ ફરીએ છીએ.
તો ડરીને ડરવાન ના હોય, ટોળામાં
એમએલએ સાહેબ,
તમે શું કરવા ગાર્ડ લઈને ફરો છો?
ના આવો તમે.
આઈપીએસ થઈને ટ્રેનિંગ લઈને આવ્યા છે.
કોઈ ગાર્ડ લઈ નથી આવતું.
તમે તમે તમારી રક્ષા નથી કરી શકતા તો
અમારી કોઈ ગાર્ડ નથી,
नहीं तो पहले
લોકોનું શું કરવાના?
અમારી કોઈ ગાર્ડ જ નથી, અમારી કોઈ ગાર્ડ નથી,
ગાર્ડ નથી, पहले
તમારી પાસે ગાર્ડ છે?
કોઈ ગાર્ડ નથી.
મારી બાત સાંભળો. અગર આપ
તમે લોકોની
આ પાછળ
नहीं नहीं
રક્ષા કરવાના કે તમારી રક્ષા
પાછળ છે.
ટોળામાં તમે તમે ટોળામાં ના ફરો.
કરવા એક ગાર્ડ લઈને ફરો છો?
તમારે આવેદન પત્ર આપવું હોય ત્યારે આપી દેવાય ને, અમારે કોઈ વાંધો નથી.
એટલે આવી વાત ના કરો પછી. ના ના, બિલકુલ નહીં. અમારે આવેદન આપવાનું છે, તમે વ્યવસ્થા કરો, વ્યવસ્થા કરો, અમે આવેદન આપીને
અમારે અમારે જો
ના, અવાજ અમે આ રીતે નહીં દબાવી દઈએ અમારા લોકોનો.
જવાનું.
બેઘર કરો ત્યાં સુધી અમારે કેટલું સહન કરવાનું?
તમે વ્યવસ્થા કરો, અમે પૂરો સહકાર
અરે આજે સાહેબ
नहीं नहीं
આપીએ છીએ.
એમએલએ સાહેબ, આજે
વ્યવસ્થા કરો.
आवेदन
ના ના ના,
જાહેરનામું છે.
देने के लिए तो किसी ने मना किया ही नहीं है
આજે આજે
જાહેરનામું
वहां।
અમારે અમારા પર ત્રણસો બે લગાડી દો, જાઓ,
છે,
ના ના, ત્રણસો બે એમ નહીં
પણ ચાલશે, જાઓ.
જાહેરનામું છે. તો આટલા બધા પ્રવાસીઓ આવ્યા છે, કેમ એને ટોળા ટોળા ભેગા કરો છો?
થાય સાહેબ. એ પ્રવાસીઓ માટે નથી. અમુક કૃત્ય પર કલેક્ટર સાહેબે પાબંદી
ના ના, કૃત્ય મૃત્યુ કઈ નહીં, આવેદન આપવાનું છે,
એ
ફરમાવી છે.
સો વાતની.
કયા કૃત્ય નહીં તમારે લગામ આપી તે?
ચાર થી વધારે લોકો ભેગા નહીં થઈ શકે એમએલએ સાહેબ.
બીજી કોઈ દલીલ અમારે નથી કરવાની, બસ આવેદન પત્ર અમારે આપવાનું છે, વ્યવસ્થા કરો. આ લોકો ત્યાં ગ્રાઉન્ડે ઉભા રહેશે, મારી એક ગાડી રહેશે, તમારી પોલીસની આગળ પાછળ ગાડી રાખજો, સાથે રહીને આપણે ચાર જણ.
સાહેબ નથી સાહેબ, જાહેર જાહેરનામામાં નથી સાહેબ, સમજો મારી વાત સાહેબ.
ના ના ના, જાહેરનામું તો આખા નર્મદામાં જ લાગે.
ના ના ના, એ તો રોજનું લગાડી બી હો તમે. અમે નીકળ્યા લગાડી દો, અમે નીકળ્યા લગાડી દો.
એટલા વિસ્તાર પૂરતું છે અને આજના દિવસ
તમે ટોળામાં
અમારે કઈ
પૂરતું છે.
કેમ નીકળો છો? એકલા નીકળો ને,
ટોળા જ ને અમે લોકપ્રતિ,
ના, અમારે
ટોળામાં કોણ આવે?
અમે તો અમે નીકળીએ તો
અમે ટોળે ટોળા નીકળીએ.
તો ના ના
લગનમાં જઈએ ત્યાં પચાસ
ના ના, અમે ટોળે
તમે
ગાડી
ટોળા જઈશું.
આવેદન શાંતિપૂર્ણ આપો તો પોલીસ કોઈને
હોય અમારી.
સમાજના માણસો સાથે અત્યાચાર થાય તો
વાંધો નહીં.
એટલે ટોળે ટોળા
સમાજના માણસો જ
લોક ચાહના હોય
જાવ.
આવવાના ને.
તો આવી જ જાય,
પણ જે આમાંથી કોણ છે બહાર ફળિયાવાળું? કોઈ નથી ને.
પણ સમાજ સમાજ તો આખો છે ને
એ તો જઈશું, એ બધા આવશે.
આવશે, બધા આવશે.
અમારો. અંબાજીથી લઈને ઉમરગામ સુધી અમારો સમાજ છે.
એ તો અમે જ લડતા છે.
હા, તો પછી બધું સમાજ હોય તો પછી તમે એક જણ આપીને આપી દો.
મારા બેટા રાતે પોલીસ મૂકે, આ તો તમારી નીતિ છે. એક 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 વ્યક્તિને તો આ પોલીસ પોલીસ નું આ કામ છે.
રાતના અમારે પેશાબ કરવા નીકળવું, કોઈનો અમારા ગરીબ લોકોનો ટોયલેટ નહીં હોય ઘરમાં, નીકળવું હોય તો પેલા ચોરની કેમ પેલા લોકો હંતાયા કરે અમને પકડવા હારું.
આ કઈ તમારી ડ્યુટી છે યાર, જે ડ્યુટી છે એ
લે આ કઈ આ તમારા નખરા છે?
ના ના, અમારે તમે આહવાન ના કર્યું ને એમને આપી દો, તમને કોઈ વાંધો નતો ને.
કર્યા કરો ને. તો ચાલો એમને
તમે અત્યારે આહવાન કરે પછી શું કરવા આપો? તમે એમને આપી દો.
તો લોકો તો એમને એમ આવે કે અમારે કેવું પડે, ભાઈ આવજો, આદિવાસી એક થજો, લડેંગે
પણ સાહેબ આટલા
બધા એક જ છે,
જીતેંગે, જિંદાબાદ મુર્દાબાદ, અમારે બી કરવું
આટલા લોકો આવે
આદિવાસી બધા
પડે.
આટલા લોકો આવે તો ટ્રાફિક છે, કાયદો
માણસો એક જ છે, એવું કઈ છે નહીં.
ત્યાં ગોરા ઉભા. જો મારી વાત સાંભળો, મારી વાત સાંભળો શર્મા સાહેબ, મારી વાત સાંભળો.
વ્યવસ્થા છે સાહેબ, બધું જોવું પડે, બધા માણસો એટલે અમારે બંદોબસ્ત રાખવો પડે સાહેબ. સાહેબ
તમે વ્યવસ્થા કરો, આવેદન પત્ર અમે આપીને જ જવાના છે. એવું લાગશે ને આ લોકો બધા અહીંયા ગોરા ઉભા રહેશે.
આવેદન પત્ર તમે પછી તમે આવેદન પત્ર તમે પછી આપી દેજો, અત્યારે આજે ના આપો
ના ના ના,
ના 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 ના.
એમ, અમને કોઈ વાંધો નથી.
પછી આપી દઈએ એટલે લોકોને કોણ, લોકોને વાયદો કર્યો એટલે અમારે બેસી જવાનો. આવો પેલા મંદિરે બેહી આવો, આવો.
ચાલો.
ના ના, બે બસો મીટર મંદિર. ના ના યાર, આવું ના હોય, આવું બિલકુલ ના હોય યાર.
પછી બીજા પ્રોગ્રામ પચીસ તારીખ પેલો આવતો જ છે, તે દિવસ પછી હોતા નહીં અમને.
બાકી આજે આજનો
પણ
આવે છે ને યંગ મેન, યંગ મેન આવે જ છે ને,
દાહોદ બી જઈશું, દાહોદ બી જવું અમે.
આપ ચૂંટાયેલા પ્રતિનિધિ છો, આપ બધી જગ્યાએ
દિલ્હી થી આવે છે ત્યારે નહીં હોતા અમને.
તો ચૂંટાયેલા પ્રતિનિધિ એટલે મારે શું કરવાનું? તમે મને શીખવાના તો પછી યાર.
ના ના, એવું નથી, આપ આપને બધું જ ખબર છે એટલે કોણ ક્યાં હું આવે છે એવું એટલે એટલે જ કહીએ છે કે આપની બી જવાબદારી સાહેબ, આપને આપની જવાબદારી છે.
ના ના, તો એવું શું કરવા તમે કહો છો કે ચૂંટાયેલા પ્રતિનિધિ છો? તો મને બી ખબર છે ને ચૂંટાયેલો પ્રતિનિધિ, મેં ધારાસભ્ય બન્યો છું, મને બી ખબર છે ને મારા અધિકારો મને બી ખબર છે.
તો સાહેબ લોકો લોકો આટલા ભેગા થાય સાહેબ, આટલા લોકો ભેગા થાય તો સ્વાભાવિક છે કે થોડી ઘણી બધા આ બધી બધી જ વ્યવસ્થા આવી જાય, ટ્રાફિક આવી જાય, લોકોનો લો એન્ડ ઓર્ડરનું આવી જાય સાહેબ, બધું આવી જાય.
હા, એટલે લોકોની જો ભાઈ, અમે કોઈ લો એન્ડ ઓર્ડર હાથમાં લેવા માટે નથી આવ્યા, અમારી પાસે ટાઈમ બી નથી કોર્ટ કચેરીના ચક્કરમાં પડવાનો, એટલે એ બધું છોડો, શિખામણ નહીં આપીએ કરો, તમે વ્યવસ્થા કરો, આપણે જવાનું છે.
चलो चैत्र भाई, फिर मंदिर पे बैठ के बात करते हैं, आराम से।
હારો, ચલો ચલો.
અત્યારે રવાના કરી ઘરે જવા તૈયાર હોય તો જ, નહીં તો અમે ના જવા દઈએ તો પછી અમે ના જવા દઈએ.
અરે પણ એ લોકો અહીંથી ત્યાં થોડા ઉડીને આવવાના છે યાર. તમે તમારા આટલા બધા ચેકપોસ્ટો છે.
ના ના, એવું નહીં સાહેબ, હાથે નહીં જિલ્લા સાહેબ, આપ ચાલશો એટલે બધા
ના ના સાહેબ, પણ ચેકપોસ્ટો આટલા બધા છે તમારા.
આટલા બધા ચેકપોસ્ટ લગાવેલા છે ત્યાં
સાહેબ એમાં એ કંટ્રોલ નહીં થાય
આપણી ગાડીઓ લઈ આવો, એમાં તમારી
ઉડીને થોડા આવવાના છે બીજા લોકો.
કોઈ નહીં, કોઈ ગાડી નહીં જાય આગળ, કોઈ માણસ આગળ નહીં જાય.
ગાડીઓ સાથે અમારી ગાડીઓ રહેશે.
આ બધા ઘરે જશે પછી તમારે આપણે જવું હોય તો જઈએ.
એટલે તમે કેમ એવું અમારે ચાલવાનું છે એવું ને?
હા હા, એ રીતે જ ચાલવું પડશે.
ચાલો ભાઈ ચાલો.
ચાલો.
અરે ભાઈ હાથ નહીં, ના ના હાથ નહીં, એટલે તમે કેમ એવું અમારે કરવાનું છે?
ના ના, હા તો તો વાત તો વાત કરો, વાત
તો પછી વાત કરે
વાત કરીએ, વાત કરી છે સાહેબ, વાત કરીએ છીએ સાહેબ.
કરો. હા, વાત કરો, ચાલો.
આ
હા, એ વાત કરો, ચાલો.
વાત ચાલુ છે.
કેટલા ટાઈમમાં કહો છો?
હમણાં કે છે
ના ના, વાત કરો.
હા, તો પછી
અહીંયા નવરા નથી, અમારે રજૂઆત કરવાની છે ભાઈ.
અમે પણ નવરા નથી.
રાતની પોલીસ ઘરે ઘરે મૂકી દે, પોલીસનું આ કામ છે ભાઈ?
નથી કામ પોલીસનું, પણ પોલીસ એમાં છે.
તમારે આ એસઓજી ને એલસીબી,
પોલીસ એ સાહેબ કાયદાની વ્યવસ્થાના ભાગરૂપે ફરજ ફરજ કાયદાની વ્યવસ્થાના ભાગરૂપે ફરજ પોતાની ફરજ બરાબર છે.
અરે હું કાયદો ને વ્યવસ્થાના આટલા બધા કાર્યક્રમો કોઈ દિવસ અમે કાયદો નથી હાથમાં લીધો. સંવાદ કરીએ છીએ એટલે તમને એવું છે કે બધું કરીને રોકી રાખો, ડિટેન ટીંગા ટોળી વાળી વાત નહીં કરતા અહીંયા.
ના ના, એવું નથી, એવું નથી. ના ના, ટીંગા ટોળી વાળી કોઈ વાત નથી કરતું
હા ભાઈ, હા,
તો તમે શાંતિથી આ બધાને કહો જતા રહે.
જો મોદી ફોદી આવે ને ફરકવા નહીં દેવો, તમે
અમે ટીંગા ટોળી વાળા નેતા નથી
તમે શાંતિથી આમને કહો જતા રહે,
બી નહીં ઉભા રહો, જેટલી પણ
સાહેબ. વાત કરો,
એમને કોઈ વાંધો
પોલીસ હોય તેટલી.
એ જશે.
અમને કોઈ વાંધો નહીં, તમને આ
તમને આટલો બધો કોઓપરેટ
હા, ભૂલી
બધાને જવા દો.
કરીએ છીએ અમને, મેં કીધું ને તમારી આગળ.
જજો તમે ધંધો તમારો.
તો અમે તમને કોઓપરેટ કરીએ જ છીએ ને, તમે આ બધાને
હા, તમે કીધું એ સૂચના
નહીં
કહો જતા રહે.
આપી દીધી મેં.
હા, તો
પણ સાહેબ ક્યાં કોઈ
અહીંયા કોઈ
એમને જવાનું કહો ને,
જાય છે?
એક
ક્યાં કોઈ જાય
તો પછી
જશે.
પણ માણસ નહીં ગયો,
સાહેબ? કોઈ નથી, કોઈ માણસ નથી જતું,
તમે સંકલન કરો, તમે સંકલન કરો,
એ સંકલન થઈ જશે.
કોઈ જતું નથી.
તમે આ લોકોને જવાનું કહો તો આપણે ચાર જણ બચશું, પછી આપણે જઈએ.
એક સિંગલ માણસ નહીં ગયો અહીંયા.
મારી વાત સાંભળો સાહેબ, અમે જતા રહીએ પછી
જશે. મને
એ જતા રહો ને
તમે જવા દેશો?
ચાલો ચાલો, આપણે ગાડીઓ મંગાવો.
તમે,
ચાલો ચાલો ચાલો. અરે સાહેબ ચાલો ને યાર, આટલો સહકાર આપીએ છીએ.
અમે જતા રહીએ પણ પછી જવા દે કે નહીં પૂછવું પડે કે
આમના ભેગા
કોઈ આવવાનું નથી, ચાલો ને તમે. તમારા એટલા બધા ચેકપોસ્ટ છે જ. એમને કહી દઈશ, મેં કહી દઈશ ગાડીઓ મંગાવો. ચાલો, મેં સૂચના આપું છું, કોઈ નહીં આવે, મેં સૂચના આપું છું. ચાલો,
ગાડીઓ બધી ઓલી સાઈડ રાખો ને બધાને મોકલી દો, તે ઓલી સાઈડ જતા રહે.
ગાડીઓ આપણી, તમારી એક ગાડી આગળ રાખો, મારી વચ્ચે રાખો, તમારી પાછળ રાખો, ગાડીઓ મંગાવો.
પછી આપણે જઈએ. પહેલે પેલા આ બધા જતા રહે
પહેલે આ માણસ તો
ચાલો,
પછી
ચલી જાવે.
તમને ભરોસો ના હોય તો ગાડીઓ મંગાવો. ઓ ભાઈ, ધીરે વાત કરું છું, બહુ ઉતાવળિયા નહીં થાવ તમે.
ના ના
હા, અમે ગુમાવેલું છે. હા, શાંતિથી ને તમારે અહીંયા ચર્ચા કરે, આગળ આવીને વાત કરો, પાછળથી બહુ દોઢ આપણ નહીં કરો.
સાહેબ, હા એ છે છે સાહેબ, વાત કરે છે. કોઈ કોઈ નથી, સિનિયર અધિકારી છે, વાત કરે સિનિયર અધિકારી.
હા, અહીંયા સિનિયર અધિકારી વાત કરે છે, આની દોઢ આપણ છે તારી.
હા સાહેબ, વાંધો નહીં, વાંધો નહીં. છે સાહેબ, સિનિયર અધિકારી વાત ચાલે છે ને.
તમે બીજા બધા જોડે વાત કરી લો, એમને કહો કહો એમને જતા રહે બધા, બધાને કહો નીકળે, બધાને કહો કે નીકળતા થાય થોડા સાઈડ.
હા, તમે બીજા બધા હાથે વાત કરો, અહીંયા વચ્ચે કાપસી નહીં નાખ્યા કરો. અહીંયા તમારી જમીન ગઈ હોય ને, તમારું ઘર તૂટતું ને તો તમને ભાન આવી જતી.
ઠીક છે, ઠીક ચૈતરભાઈ, આમ મુદ્દા ડિબેટ મત હોય,
હવે મુદ્દો પેલો બીજી બીજી વાત છે સાહેબ, બીજો મુદ્દો જાય છે.
અરે એ જ મુદ્દો છે. તમે ઘરો તોડી નાખો એટલે અમારે હું ચલાવી લેવાનું છે? એ જ મુદ્દો.
કોઈ નથી કોઈ
તમારા ઘર તોડી નાખો ને અમે ચાલો. તમારી પોલીસ આજે પેલા નકલી પેલા બોગસ દાખલા બનાવ્યા છે આવકના જાતિના, કારે પકડવાની? તમારે પર ટાઈમ નથી ને અમારા ઘરે રાતે તમે ફિલ્ડિંગ ભરો.
ચાલે છે સાહેબ, તપાસ ચાલે છે, તપાસ
બધું ચાલે છે
ચાલે છે,
ચાલે છે,
ચૈતરભાઈ, બધું ચાલે છે.
ચાલે છે, ત્યાં તો તમારું પાનો ટૂંકો પડે
એસઆઈટી ની નિમણૂક ચાલે છે,
એની પણ તપાસ થઈ છે, બીજી એફઆઈઆર પણ
છે.
એ તપાસ બી ચાલે છે, પોલીસની તપાસ.
થઈ છે.
ત્યાં તમારું ના ના ભાઈ, મારે એકલા આગે નથી, આપણે જવાનું, શાંતિ રાખો. તમે બી એ નહીં કર્યા કરો, ઉભા રહો. મેં વાત કરું છું,
તમે તો એમને કહો, એમને
સાહેબ
મેં વાત કરું છું.
પછી તો કોઈ કહો તો પછી અવાજ ના નીકળવો જોઈએ.
અમારો અવાજ ના નીકળવો જોઈએ એટલે
હા, તો શું છે,
અરે સાહેબ, કોઈ આમરતું નથી સાહેબ.
એટલે તમે દબાવવા માંગો છો.
દબાવા કોઈ નહીં, તમે વાત
ના ના, એક જણો વાત
હા, મેં વાત
કરી તો બોર્ડ હશે ને
કરે,
કરું છું,
બોલે
એક
મેં વાત કરું છું.
આ પોલીસ બોલતા
જણો સાહેબ,
અરે કહી દે મેં
અવાજ ના નીકળવો જોઈએ એવું કહી રહ્યા છે
અરે સાહેબ, એક જણો વાત કરે
એને એની જવાબદારી લેવી હોય આગળ મોકલો એને.
તો ધારાસભ્ય પણ ગુસ્સે થઈ ગયા કે અવાજ કેમ ના
नहीं तो फिर मीडिया भी नहीं बोले ना।
હા, એને એને
નીકળવો જોઈએ.
नहीं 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 चैतरभाई,
નહીં સાહેબ,
જવાબદારી લેવી હોય તો મોકલો આગળ.
अगर हमारी तरफ से और कोई नहीं बोल रहा तो फिर आपकी
અને આપણી વાત ચાલે.
હા, બસ એવી વાત નહીં કરવાની.
तरफ से भी नहीं बोले ना, आपकी
ના કોઈ
તમે છે ને,
तरफ से भी कोई नहीं बोलना चाहिए।
પછી વાત થોડી અમે અમે મર્યાદા રાખીએ છીએ, તો તમે વાત કરી લો, તો કરી લો વાત, કરો ને
તમારા પર કેટલી મર્યાદા છે, તમારાથી નહીં થતું હોય હું વાત કરું, તમારાથી નહીં થતું હોય તો એસપી હાથે હું વાત કરું. લગાવો ફોન.
नहीं તમે વાત
તમે.
મારો ફોન તો નહીં ઉઠાવે તમારો એસપી, તમે લગાવો.
તો એ ના ઉઠાવે તો અમે શું કરીએ?
અરે લગાવો, એને ખબર છે શું થાય છે તે. તમે લગાવો, તમે લગાવીને વાત કરાવો ને.
અમે છીએ ને અહીંયા, અમે હા તો નથી તો કોઈ તો અમે લોકો તમારે આવેદન આપવું હોય તો આ બધાને કહો જતા રહો.
તો તમારી તો એટલી તો છે નથી, તમારાથી તો એક તમારા એ પાપડ નથી પૂગતો પછી. અરે આવેદન આપવાનું છે અમારે.
હા, તો પછી આ બધાને કહો જતા રહે.
વાત કરો છો, તમારી પાસે તો ઓથોરિટી નથી તો પછી શું કરવા મારી હાથે ઝીક ઝીક કરો છો? મોકલો ને તમારા સીઓ ને એસપી ને, એની હાથે વાત કરું મેં. છે નથી તમારા પર સત્તા તો. આ બીજી રિંગ મારું છું. હા, એસપી ને એને ગંભીરતા હોવી જોઈએ ને. એનું લશ્કર અહીંયા છે તો ખાધા પીધા વગર.
હવે સાહેબ, ઘણા એક કામ થોડી હોય સાહેબ,
આરામથી આરામથી ચૈતરભાઈ,
અરે પણ ખાધા પીધા વગર અહીંયા મારા ધારાસભ્ય
પછી બીજા ઘણા બધા.
મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને
સામે લશ્કર ઊભું છે.
ના ના, એવું નહીં સાહેબ, પાસે જિલ્લો
સબસ્ક્રાઈબ
હા,
છે આખો,
કરજો અને કોમેન્ટમાં
જિલ્લો છે તો
જિલ્લા ઘણા બધા કામો છે,
જરૂરથી જણાવજો
આ અરે ઘણા બધા એને
ઘણા બધા.
કે તમે વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો અને તમારા દોસ્તો સુધી શેર કરજો અને તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી આપજો.
ખબર હોવી જોઈએ. ઝૂંપડા તોડવા તારે રાતે તમને મોકલી આપે છે. એસપી સાહેબ, કારનો ફોન કરું છું યાર. સાહેબ, તમે કેમ આવું કરો છો? અહીંયા આખો લશ્કર અહીંયા બધું તમારું ઊભું છે મને રોકીને.
શાંતિ, આરામથી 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 ચૈતરભાઈ.
અરે પણ સાહેબ, આ લશ્કર એક કલાકથી મેં કેમ વાત કરાવો એસપી સાહેબ સાથે, મને વાત કરાવો. અમારે હવે ચાર જણા જઈને આવેદન આપવાનું છે, નથી જવા દેતા. અમારે શું કરવાનું? અમારા અધિકારો નથી સાહેબ, અમારા અધિકારો નથી આવેદન પત્ર આપવાનું. તમે કહો, તમે કીધું પરવાનગી માંગો, અમે પરવાનગી માંગી, નથી મળી. ચાલો અમે ચાર જણ આવવા માંગીએ છીએ, તેમાં પણ આ લોકો મને સહકાર નથી આપતા, એટલે અમારે શું? ના ના સાહેબ, સાહેબ તમે આમની હાથે વાત કરો. આ ટીંગાટોળી કરવાની વાત કરે છે, અટકાવવાની વાત કરે છે, નહીં જવા દેવાની. આવી રીતના થોડી અમારે બેસી જવાનું છે કે સાહેબ? હે સાહેબ, મેં અમે એટલો બધો કોઓપરેટ અમને કરીએ છીએ, મેં એટલે સુધી કીધું અમે ચાર જ જણ ત્યાં સીઓ ને મળવા આવીએ છીએ, ચાર આગેવાનો, બે બહેનો છે. તો અમે આટલો બધો સહકાર આપતા હોય ને આવી ભાષામાં આ લોકો વાત કરે, અમારે શું કરવાનું સાહેબ? હા, મને વાત કરીને કહો સાહેબ.